એ મોજ મારે હું ભાઈ, મોજ મારે હું, હવે મોજ મારે હું રે, આ મોજ મારે હું ભાઈ, મોજ મારે. પૈસા હોય કે ન હોય મોજમાં રહેવાનું, બાકી ભગવાન જેવો ધણી યાર. આગે આગે ગોરખ જાગે. હવે સાંભળજો, ગામડાની એક dikri કે અમાર ભુવાજી પરણીને સાસરે ગઈ, એટલે એને ભાઈ નહીં હગો, એને જીભનો માનેલો ભાઈ બનાવ્યો. અને એ ભાઈ બનાવ્યો પછી સમય વીતી ગયો અને એને તકલીફ થઈ કે ડૉક્ટરે કીધું કે તમે જાજુ જીવશો નહીં, એટલે એને જીભનો માનેલો ભાઈ હતો, એને એટલું કીધું કે ભાઈ હું જાજુ જીવીશ નહીં હવે, અને ભાઈ તું જોજે મને અગ્નિ સંસ્કાર આપે, મને હળગાવે ત્યારે મારું કાળજું નહીં હળગે, હું હળગી જવાની. કે શું કામ? કે પરણીને આવીને ત્યાર પછી મને નભાઈ નભાઈ ના કહીને એટલા મેણા માર્યા છે મારા હાહરિયા વાળાએ કે મારું કાળજું તો જીવતા હળગાવી દીધું છે. હવે સાંભળજો, dan algari લખે છે આ કવિતામાં કે લાઈ લાગે આમાં તો જ બળે નહીં, એવા કાળજા કીધા રે, આમાં લાઈ લાગે વળી તો જ બળે નહીં, એવા કાળજા કીધા રે, આ દરિયો ખારો પાસો વીરડો મીઠો, એવા એને દાખલા દીધા રે. એ જીવન નથી એ જંજાલ જીવન છે, જીવવા જેવું રે. હવે મોજ મારે હું ભાઈ, મોજ મારે હું, એ મોજ મારે હું રે. એ લેરું ચડે લાખ લૂંટ દરિયામાં, લેરું ચડે એ લખ લૂંટ દરિયામાં, લૂંટતા રહેવું રે. ઘણા આખી જિંદગી પૈસા ભેળા કરે, એ કે આપણે પછી નિરાતે વાપરશું, પૈસા બધા ભેળા થઈ જાય ને તો એનો ફુગો ફૂટે એમ ફટાક્યો થઈ ગયો, વાપરવાની વેળા ન આવે. પણ જેને વાપરી લીધા, વિધવા વરવાનું રણ ચડવાનું એ નામરદાનું કામ નથી.